હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મહાશિવરાત્રિ સ્પેશિયલ ખૂબ જ સરસ શંકર ભગવાનનું ભજન નીચે લખીને આપેલું છે. પૂરેપૂરું જરૂરથી સાંભળજો. સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય ભોળાનાથ. હિમાલય પહાડ મારે આજ મને શિવજી દેખાય છે. હિમાલય પહાડ મારે આજ મને શિવજી દેખાય છે. કેદારનાથ ધામ મારે આજ મને શિવજી દેખાય છે. કેદારનાથ ધામ મારે આજ મને શિવજી દેખાય છે. તપોવન ભૂમિ છે ને દેવોનો વાસ છે. તપોવન ભૂમિ છે ને દેવોનો વાસ છે. એક એક કણ મારે આજ મને શિવજી દેખાય છે. એક એક કણ મારે આજ મને શિવજી દેખાય છે. હિમાલય પહાડ મારે આજ મને શિવજી દેખાય છે. કેદારનાથ ધામ મારે આજ મને શિવજી દેખાય છે. વાંકી ચૂકી શેરીઓને ઊંચા ઊંચા પહાડ છે. વાંકી ચૂકી શેરીઓને ઊંચા પહાડ છે. ભક્તોની ભીડ મારે આજ મને શિવજી દેખાય છે. ભક્તોની ભીડ મારે આજ મને શિવજી દેખાય છે. હિમાલય પહાડ મારે આજ મને શિવજી દેખાય છે. કેદારનાથ ધામ મારે આજ મને શિવજી દેખાય છે. બરફના પહાડ છે ને વાયુ શીતળ વાય છે. બરફના પહાડ છે ને વાયુ શીતળ વાય છે. વરસાદના છાંટા મારે આજ મને શિવજી દેખાય છે. વરસાદના છાંટા મારે આજ મને શિવજી દેખાય છે. હિમાલય પહાડ મારે આજ મને શિવજી દેખાય છે. કેદારનાથ ધામ મારે આજ મને શિવજી દેખાય છે. ગૌરી કુંડ ધામ છે ને ઉના જળના કુંડ છે. ગૌરી કુંડ ધામ છે ને ઉના જળના કુંડ છે. પાર્વતીના મંદિર મારે આજ મને શિવજી દેખાય છે. પાર્વતીના મંદિરમાં રે આજ મને શિવજી દેખાય છે. હિમાલય પહાડ મારે આજ મને શિવજી દેખાય છે. કેદારનાથ ધામ મારે આજ મને શિવજી દેખાય છે. બદ્રીનારાયણ ધામ છે ને અલખનંદા ઘાટ છે. બદ્રીનારાયણ ધામ છે ને અલખનંદા ઘાટ છે. નારાયણ ધામ મારે આજ મને શિવજી દેખાય છે. નારાયણના ધામ મારે આજ મને શિવજી દેખાય છે. હિમાલય પહાડ મારે આજ મને શિવજી દેખાય છે. કેદારનાથ ધામ મારે આજ મને શિવજી દેખાય છે. મુક્ત કાશી ધામ છે ને ભોળાનાથનો વાસ છે. મુક્ત કાશી ધામ છે ને ભોળાનાથનો વાસ છે. કાશી વિશ્વનાથ છે રે આજ મને શિવજી દેખાય છે. કાશી વિશ્વનાથ છે રે આજ મને શિવજી દેખાય છે. હિમાલય પહાડ મારે આજ મને શિવજી દેખાય છે. કેદારનાથ ધામ મારે આજ મને શિવજી દેખાય છે. ઋષિકેશ ધામ છે ને ભગીરથી નામ છે. ઋષિકેશ ધામ છે ને ભગીરથી ધામ છે. સંતોના સંગ મારે આજ મને શિવજી દેખાય છે. સંતોના સંગ મારે આજ મને શિવજી દેખાય છે. હિમાલય પહાડ મારે આજ મને શિવજી દેખાય છે. કેદારનાથ ધામ મારે જ મને શિવજી દેખાય છે. હરિદ્વાર ધામ છે ને ગંગા ભરપૂર છે. હરિદ્વાર ધામ છે ને ગંગા ભરપૂર છે. આરતીની જ્યોત મારે આજ મને શિવજી દેખાય છે. આરતીની જ્યોત મારે આજ મને શિવજી દેખાય છે. હિમાલય પહાડ મારે આજ મને શિવજી દેખાય છે. કેદારનાથ ધામ મારે આજ મને શિવજી દેખાય છે. ઋષિકેશ ધામ છે ને ભગીરથી ધામ છે. સંતોના સંગ મારે આજ મને શિવજી દેખાય છે. સંતોના સંગમાં રે આજ મને શિવજી દેખાય છે. કૈલાસ રૂડું કૈલાસ રૂડું ધામ છે ને શિવજીનું ધામ છે. કૈલાસ રૂડું ધામ છે ને શિવજીનું ધામ છે. હિમાલયની ગોદમાં રે આજ મને શિવજી દેખાય છે. હિમાલયની ગોદમાં રે આજ મને શિવજી દેખાય છે. પાર્વતીની ગોદમાં રે આજ મને ગણેશ દેખાય છે. શિવજીની ગોદમાં રે આજ મને ભક્તો દેખાય છે. હિમાલય પહાડમાં રે આજ મને ભક્તો દેખાય છે. કેદારનાથ ધામમાં રે આજ મને શિવજી દેખાય છે.